શું તમે પણ ટ્રાફિક સિગ્નલનું ઉલ્લંઘન કરો છો અને ટ્રાફિક નિયમોનું પાલન નથી કરતા? તો ચેતી જજો, કારણ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા નિવેદનો આપી દેવામાં આવ્યા છે અને તેમજ કડક તપાસની પણ જે જાહેરાત છે તે કરી દેવામાં આવી છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે, સુરતમાં, જ્યાં સુરતમાં તપાસનો ધમધમાટ શરૂ છે, જે રિપોર્ટના આંકડા અનુસાર 28થી 30, 10થી 12 વખત જે લોકો દ્વારા ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. સર્વે પ્રમાણે આંકડાઓ પણ સામે આવ્યા છે, પરંતુ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે કેમેરાઓ દ્વારા હવે સઘન તપાસ આદરવામાં આવી રહી છે, તપાસ કરવામાં આવી રહી છે અને જો 8થી વધુ વખત ઉલ્લંઘન એકના એક વ્યક્તિ દ્વારા કરવામાં આવશે તો તેની લાયસન્સ રદ કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે. અને જે સર્વે નીકાળવામાં આવ્યો છે, જે અનુસાર જે લોકો તેમાં દેખાઈ રહ્યા છે તેઓને પણ નોટિસ પાઠવી દેવામાં આવી છે અને હવે જો તેઓ દ્વારા આવી ભૂલ કરવામાં આવશે તો તેઓના લાયસન્સ પણ રદ કરવામાં આવશે.